Ahmedabad સોલા પોલીસ સ્ટેશનની હદમાંથી વિદેશી દારૂ ભરેલી ટ્રક સાથે બે આરોપી ઝડપાયા. કુલ 21,168 બોટલો મળી આવી. Ahmedabad પીસીબીની ટીમ દ્વારા સોલા પોલીસ સ્ટેશનની હદમાંથી એક વિદેશી દારૂ ભરેલી ટ્રક પકડવામાં આવી. 21,168 બોટલોના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી. Ahmedabad પીસીબીની ટીમ સોલા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે બાતમીના આધારે ગોતા બ્રિજના છેડે સ્વાદ ગાંઠિયા રથની સામે રોડ પર જાહેરમાં બે આરોપીને કુલ 627 પેટી વિદેશી દારૂ સાથે ઝડપી લીધા છે.
क्योंकि पहले 7:30 में ट्रैफिक किया था, इसलिए हमें प्रॉब्लम नहीं हुआ नहीं यार।